શિયાળાની શરૂઆત થતાં જ મિત્રો, વિદેશી પક્ષીઓનું ગુજરાતમાં આગમન થાય છે. આ આયાવર પક્ષીઓને જે તે વિસ્તારમાં બર્ફીલા પ્રદેશમાંથી આવે છે અને ત્યાં બરફ છવાઈ જવાના કારણે તેઓ સ્થળાંતર થઈ અને ગુજરાતમાં આવે છે. ત્યારે આ આયાવર પક્ષીને માઇગ્રેટરી બર્ડ પણ કહેવાય છે અને પ્રવાસી પક્ષી તરીકે ઓળખાય છે. ત્યારે આ પ્રવાસી પક્ષીઓ બધા જ અલગ અલગ ગુજરાતના સ્થળોમાં તેઓ પ્રવાસન કરે છે. ત્યારે વિહાર કરતાં કરતાં આજે હળવદના સામંતસર તળાવમાં આપણને પક્ષીઓ જે તમે ડિસ્પ્લેમાં જોઈ રહ્યા છો એ પેલિકન્સ છે, જેને ઇંગ્લિશમાં પેલિકન્સ કહેવાય છે અને ગુજરાતીમાં પેણ પણ કહેવાય છે. આ બંને પક્ષીઓ જે તમે જોઈ રહ્યા છો એ ખાસ કરીને એ આયાવર પક્ષીઓમાં પણ ગણનાપાત્ર ગણાય છે. ત્યારે આવા પક્ષીઓ હળવદના આંગણે મહેમાન બન્યા છે. સામંતસર તળાવના જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો એના આધારે આપણને સ્પષ્ટ થાય છે કે આપણું સામંતસર તળાવમાં વિદેશી પક્ષીઓનું પણ આગમન થાય છે. શિયાળાની શરૂઆત થતાં જ બર્ફીલા પ્રદેશમાં બરફ છવાઈ જાય છે, આસાનીથી ખોરાક મળવો મુશ્કેલ છે, તેથી કરીને તેઓ સ્થળાંતર કરે છે. પેલિકન્સમાં પણ જુદી જુદી જાતના અલગ અલગ હોય છે, પણ આવો હું તમને આ પેલિકન્સ અને ગુજરાતીમાં જેને પેણ તરીકે ઓળખાય છે એનો થોડો પરિચય કરાવું. મોટા પક્ષીઓની ગણનામાં આ પેલિકન્સની પેણ જેને ઓળખીએ છીએ, જોઈ રહ્યા છો, એની ગણના થાય છે. અને ખાસ કરીને એની વાત કરીએ તો આ છે ને એ પક્ષી આપણને મોટી ચાંચ હોય છે અને ગળામાં પાઉચ હોય છે, અને ગળામાં પાઉચ છે એ આપણને આમ ઝાલર સ્વરૂપે જોવા મળે છે. એટલે આ પેણ છે ને મિત્રો, મોટી ચાંચ દ્વારા શિકાર કરવા માટે હોય છે અને ખાસ કરીને એનો પ્રિય ખોરાક છે માછલી. એટલે જ્યાં પાણી ઓછા સ્તરમાં હોય, જ્યાં હાઇટ ઓછી હોય, એટલે કે ઊંડાઈ પાણીની ઓછી હોય, એવામાં આ પેણ ઉતરે છે. એટલે પેણ છે ને એનો આસાનીથી ખોરાક લઈ શકે. એટલે 2થી 3 ફૂટ 4 ફૂટવાળા હાઇટમાં બહુ ઓછું, પરંતુ 2થી 3 ફૂટના હાઇટમાં જ આ પોતે પાણી હોય ત્યાં પોતાનો આસાનીથી ખોરાક મેળવવા માટે થઈ અને પાણીમાં ઉતરે છે. ત્યારે વિશાળ કદનું આ પેલિકન્સ પક્ષી જે તમે જોઈ રહ્યા છો તે હળવદના સામંતસર તળાવમાં આપણા વિદેશી પક્ષીઓમાં આપણા આંગણે મહેમાન છે. ત્યારે આપણા સામંતસર તળાવમાં આ પક્ષીનું અનેરું દ્રશ્યો જોવા મળ્યું છે. 8 મુખ્ય જાતિઓ જોવા મળે છે. વસવાટની વાત કરવામાં આવે તો ખાસ કરીને America, Australia, New Zealand, Canada જેવા દેશોમાં દરિયાઈ પટ્ટી જે છે ત્યાં આપણને જોવા મળે છે. ખાસ કરીને મહાસમુદ્રો, મહાસાગરોના જે તટ છે ત્યાં આ પ્રકારની પ્રજાતિ વસવાટ કરતી હોય છે, પરંતુ ઋતુના આધારે સ્થળાંતર કરતી હોવાનું પણ આપણને માહિતી મળી રહી છે.
નવાઈની વાત તો એ છે કે આ પક્ષી છે ને મિત્રો, ટોળામાં મુસાફરી કરે છે. એકી સાથે ટોળામાં મુસાફરી કરતા આ પ્રવાસી પક્ષીઓ આજે આપણા હળવદ સામંતસર તળાવમાં જોવા મળ્યા. એનો મતલબ એ છે કે વિદેશી પક્ષીઓ પણ સામંતસર તળાવમાં અવારનવાર જોવા મળતા હોય છે. ત્યારે વધુમાં વાત કરીએ તો અહીંયા ફ્લેમિંગો પણ જોવા મળે છે, પેન્ટાસ્ટોર્ક પણ જોવા મળે છે. આયાવર પક્ષીઓની આ ઉપરાંત ઘણી બધી પ્રજાતિઓ છે જેઓ વોટર બોડીના પણ પક્ષીઓ અહીંયા જોવા મળે છે. ત્યારે સામંતસર તળાવનો આ નજારો જોતા જ તમને આહલાદક લાગે, કુતૂહલતા પણ લાગે કે આવા વિદેશી પક્ષીઓ આપણા હળવદના સામંતસર તળાવમાં જોવા મળે છે. ત્યારે મહત્ત્વની વાત એ પણ છે મિત્રો કે આ આયાવર પક્ષીઓનું આશ્રય સ્થાન આવા નાના મોટા તળાવોમાંથી જે સામાન્ય રીતે ઠંડા હવામાનમાં, ઠંડા પ્રદેશમાં, એટલે કે શિયાળાની શરૂઆત થતાં જ વિન્ટર વિઝિટર પક્ષીઓ આપણા ગુજરાત રાજ્યમાં મહેમાન બને છે. ત્યારે મહેમાન બન્યા છે. ત્યારે આવી સ્ટોરી, આવા જ અવનવા વિડીયો જોવા માટે હજુ સુધી તમે આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કર્યો તો સૌથી પહેલાં એ કરો. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર.